સુરત શહેરમાં જ વહેલી સવારથી જ વાદળછાયું વાતાવરણ વચ્ચે વરસાદે એન્ટ્રી કરી છે. વરસાદ વરસતા જ વાતાવરણમાં ઠંડક પ્રસરી હતી. લોકોને ગરમીમાંથી રાહત મળી હતી. છેલ્લા ઘણા સમયથી આકરી ગરમી વચ્ચે ઘણો જ બફારો અનુભવી રહ્યા હતા લોકો, ત્યારે વરસાદ પડતા વાતાવરણ ઠંડુ થયું છે. તે ઉપરાંત ખેડૂતોમાં પણ ઉત્સાહનો માહોલ જોવા મળી રહ્યો છે. હવામાન વિભાગ દ્વારા દક્ષિણ ગુજરાતમાં આગામી ત્રણ દિવસમાં ગાજવીજ સાથે વરસાદ પડશે તેવી આગાહી કરવામાં આવી રહી છે, જેને લઈને શહેરમાં વરસાદી વાતાવરણ જામે તેવી સ્થિતિનું નિર્માણ થઈ શકે તેમ છે.